આજરોજ તારીખ 12મી ડિસેમ્બર 2024ના રોજ બોટાદ ખસ રોડ પર આવેલ ગેબનશાપીરની દરગાહ ઉપર ઉર્સનું આયોજન કરાયું, જે આયોજન રફીકભાઈ કોઠારિયા ઉર્ફે મુગલભાઈ દ્વારા છેલ્લા 30 વર્ષથી કરવામાં આવેલ અને અહીંયા હિન્દુ મુસ્લિમ સાથે મળીને આ વર્ષની ઉજવણી, ઉર્સની ઉજવણી કરવામાં આવેલ. રફીકભાઈ દ્વારા સમગ્ર police staff, home guard unit, નગરપાલિકા અને સમગ્ર હિન્દુ મુસ્લિમ સમાજ ભાઈઓ બહેનોએ અભિનંદન પાઠવ્યા, જેઓના સાથ અને સહકારથી દર વર્ષે આયોજનમાં સહભાગી બની સાથ અને સહકાર આપવામાં આવેલ.
મારું નામ રફીકભાઈ ઉર્ફે મોગલ તરીકે ઓળખાવ છું.
અહીંયા હું યાર?
આ આજે બોટાદ હજરત પીર ગેબન શાહ બાબાની દરગાહ છે અને આજે ઉર્સનું આયોજન અમે કર્યું છે. દરેક ધર્મ, દરેક સમાજના માણસો અહીંયા આવે છે અને પ્રસાદી નિયાત લઈને જાય છે.
કેટલો સમય થયો?
છેલ્લા 30 વર્ષથી મારું વહીવટ અહીંયા ચાલે છે અને મારા હસ્તક આ બધું કામ થાય છે.
નિયત રાખવામાં આવી?
આ નિયાઝ રાખવામાં આવી છે. સાદું ભોજન, બટાકાનો પુલાવ, દાળ ભાત છે, દાળ પુલાવ છે, આવું બધું કરી.
નામ તમારું?
મહેબૂબભાઈ ઇબ્રાહીમભાઈ ડીંગા.
અહીંયા હું યાદ?
આજે ગેબન શાહપીરનો ઉરુસ છે અને આ ઉરુસ અમારે મોગલભાઈ 30 વર્ષથી કાયદેસર કરતા આવે છે અને કોઈ જાતનો અહીંયા કોઈ ભેદભાવ રહેતો નથી. હિન્દુ મુસ્લિમ બધા એકસાથે બેસીને પ્રસાદી લે છે અને અમે લોકો ન્યાજ કમિટીવાળા અહીંયા સાથ સપોર્ટ એને કરીએ છીએ, જેથી કરીને ખસ રોડ ઉપર આવેલ ગેબન શાહપીરની દરગાહે ઇન્શાલ્લાહ ધામધૂમથી આ ઉરુસ મનાવવામાં આવે છે.